નમસ્કાર મિત્રો, અમારી ચેનલ Krishna Maya Quotes આપ સૌનું સ્વાગત છે. તો આ ચેનલ પર નવા આવ્યા હોય તો અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. તમે પુરુષોના લિંગની સાઇઝ અને રંગ વિશે ઘણી વાર સાંભળ્યું અને વાંચ્યું હશે, પરંતુ શું તમે જાણો છો સ્ત્રીઓની યોનિમાર્ગ પણ વિવિધ કદ અને રંગોની હોય છે? આ સાંભળીને તમને થોડું અજીબ લાગતું હશે અને આ સ્વાભાવિક છે, કારણ કે સામાન્ય રીતે આપણા સમાજ અને દેશમાં મહિલાઓના પ્રાઇવેટ પાર્ટના કલર અને સાઇઝ વિશે કોઈ વાત કરવામાં આવતી નથી. પરંતુ વિદેશોમાં આવું બિલકુલ નથી, જ્યાં મહિલાઓની યોની વિશે ખુલ્લેઆમ વાત કરવામાં આવે છે અને તેમને જણાવવામાં આવે છે કે તેમની યોનિની સાઇઝ અને રંગ શું છે. તેથી જ સ્ત્રીઓ પ્રત્યે પુરુષોની પસંદગીઓ પણ અલગ અલગ હોય છે. કામસૂત્રમાં એવો પણ ઉલ્લેખ છે કે મહિલાઓની યોની તેમના શરીરની રચના પર આધારિત છે. ચાલો જાણીએ કે યોનિના કેટલા પ્રકાર છે. લંડનની એક બિકીની વેક્સ મહિલા, જેનું નામ મેલ છે, તેણે મહિલાઓના પ્રાઇવેટ પાર્ટ પર રિસર્ચ કરીને મહિલાઓમાં રહેલા યોનિના વિવિધ પ્રકાર, રંગ અને કદને દુનિયા સમક્ષ રજૂ કર્યા હતા. એટલું જ નહીં, રિસર્ચમાં પાંચ પ્રકારની યોનિના પાંચ નામ પણ આપવામાં આવ્યા હતા. ચાલો તમને સમજાવીએ કે તમારી પાસે કેવા પ્રકારની યોની છે. નંબર એક, મિસ કર્ટેન. સ્ત્રીઓમાં યોનિના સૌથી સામાન્ય આકારને મિસ કર્ટેન નામ આપવામાં આવ્યું છે. આ પ્રકારની યોનિમાર્ગમાં બંને નીચેના ભાગ બહાર નીકળેલા હોય છે. તેઓ પડદાના સ્તરો જેવા દેખાય છે, કારણ કે યોનિમાર્ગના હોઠ ચરબીયુક્ત હોય છે. તે ખૂબ જ નરમ હોય છે. મોટા ભાગના પુરુષોને આ પ્રકારની યોની ખૂબ જ ગમે છે. આ પ્રકારની યોનિમાર્ગમાં વાળ બિલકુલ નથી હોતા અથવા હોય તો પણ તે ખૂબ જ ઓછા હોય છે, જેના કારણે આ યોની ખૂબ જ સુંદર લાગે છે. નંબર બે, મિસ બાર્બી. ઘણી સ્ત્રીઓની યોનિમાર્ગના બહારના ભાગો અંદરની તરફ વળેલા હોય છે. આ પ્રકારની યોનિમાર્ગ મોટે ભાગે સ્ત્રીઓમાં જોવા મળે છે જેઓ પાતળી હોય છે.
તેની યોનિમાર્ગનો આગળનો ભાગ હાડકાથી ભરેલો હોય છે. આ પ્રકારની યોની એકદમ સાંકડી હોય છે. આ પ્રકારનો યોનિમાર્ગ પુરુષોને ટાઈટ લાગે છે અને તેમને આ યોનિમાર્ગથી વધુ આનંદ મળે છે. આ જ કારણ છે કે અપાર આનંદને કારણે પુરુષોને એ હકીકત વિશે કોઈ જ સંકોચ નથી કે તેમનું શિશ્ન નાનું અને પાતળું છે. તમને જાણીને નવાઈ લાગશે કે કેટલીક મહિલાઓ આ પ્રકારની યોની મેળવવા માટે સર્જરી કરાવવા માટે પણ તૈયાર હોય છે. નંબર ત્રણ, મિસ ટ્યુલિપ. જે મહિલાઓની યોનિમાર્ગના બાહ્ય ખૂણા ખુલ્લા હોય છે અને વચ્ચેનો ભાગ પણ દેખાય છે, આવી મહિલાઓની યોનિનું મિસ ટ્યુલિપ નામ આપવામાં આવ્યું છે. આવી મહિલાઓના પ્રાઇવેટ પાર્ટ અંદરથી ફૂલની જેમ ખીલેલી હોય છે. આ જ કારણ છે જ્યારે સ્ત્રીના આ પ્રાઇવેટ પાર્ટને કોઈ પુરુષ સ્પર્શ કરે છે, તે અન્ય સ્ત્રીઓ કરતા વધુ ઉત્તેજિત થાય છે અને તેનું કારણ એ છે કે તેની યોનિનો મધ્ય ભાગ તેનામાં ત્વરિત ઉત્તેજના પેદા કરે છે. આવી મહિલાઓ વિશે એવું કહેવાય છે કે તેઓ પોતાની યોનિમાર્ગને સ્પર્શ કરતા જ સંભોગ માટે તૈયાર થઈ જાય છે. નંબર ચાર, મિસ હોર્સશૂ. આવી સ્ત્રીઓની યોની ઘોડાની નાળની જેમ અંદરથી સાંકડી હોય છે. તેથી જ આ પ્રકારની યોનિમાર્ગ ધરાવતી સ્ત્રીઓને મિસ હોર્સશૂ નામ આપવામાં આવ્યું છે. આ યોનિમાર્ગની સંકુચિતતા ત્યારે જ દેખાય છે જ્યારે તે ખુલે છે. આ પ્રકારની યોની એકદમ પરફેક્ટ છે. ટાઈટ હોવા છતાં તે હંમેશા તૈયાર દેખાય છે, જે પુરુષોનું આકર્ષણ અનેક ગણું વધારે છે. આ પ્રકારની યોનિમાર્ગનો બાહ્ય દેખાવ પણ પરફેક્ટ લાગે છે. તેની રચના અન્ય યોની કરતા વધુ સુંદર છે. સંકુચિત હોવાને કારણે સ્ત્રીઓની વધતી ઉંમર ધીમે ધીમે તેમની યોની પર અસર કરે છે. નંબર પાંચ, મિસ પફ. જે મહિલાઓની યોનિમાર્ગનો આકાર હોઠ જેવો હોય અથવા તમે કહી શકો કે નારંગી ફાચરની જેમ ઉછરેલી હોય, તેમને સંશોધનમાં મિસ પફ્સનું નામ આપવામાં આવ્યું છે. સેક્સ દરમિયાન આવી સ્ત્રીઓના યોનિમાર્ગના ફૂગ પુરુષોને અપાર આનંદ આપે છે.
પફી યોનિમાર્ગ ધરાવતી સ્ત્રીઓનો આકાર મિસ બાર્બીની યોની જેવો જ હોય છે. તે બહારથી હોઠના આકારનો દેખાય છે, પરંતુ અંદરથી સાંકડો છે. જે મહિલાઓને આ પ્રકારની યોની હોય છે તેમની ઉંમર અથવા વજન આના પર થોડી અસર કરે છે, કારણ કે આવી મહિલાઓની યોનિમાર્ગ યુવાનીથી લઈને વૃદ્ધાવસ્થા સુધી ચુસ્ત રહે છે, જેના કારણે આ પ્રકારની યોનિમાર્ગ ધરાવતી મહિલાઓ વધુ કામુક હોય છે અને પુરુષો તેમના માટે ક્રેઝી થઈ જાય છે. મહિલાઓની યોનિના વિવિધ પ્રકારો જાહેર કર્યા બાદ મેલના હેતુ વિશે વાત કરવામાં આવી હતી. આ સંશોધન અને તેમને તેમના કદ અને રંગ પર ગર્વ અનુભવવો જોઈએ અને આ સાથે તેમણે તેમના પ્રાઇવેટ પાર્ટનું પણ ધ્યાન રાખવું જોઈએ. તો મિત્રો, ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો. તો પછીના વિડીયોમાં મળીશું, ત્યાં સુધી તમે સ્ત્રીઓને પટાવતા રહેજો અને હંમેશા ચોદતા રહેજો.